હેલો ગાઈસ, જય માતાજી. આજે આપણે લઈને આવ્યા છીએ દ્વારકાધીશનું તોરણ, જે આપણે 11 જીરો દલમાંથી બનાવેલું છે. તોરણ સારું લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન પર પ્રેસ કરો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. વચ્ચે સુરત દાદાનું કિરણ છે અને બે બાજુ દ્વારકાધીશ બનાવેલા છે. હું આકાર્ય નમો. તોરણ સારું લાગ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, બીજાને શેર કરો. છે દ્વારકાધીશનું તોરણ, જે આપણે 11 જીરો દલમોતીમાંથી બનાવેલું છે. તોરણ સારું લાગ્યું હોય તો લાઈક કરો. છે આપણું દ્વારકાધીશનું તોરણ, જે આપણે 11 જીરો દલમોતીમાંથી બનાવેલું છે. તોરણ સારું લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન પર પ્રેસ કરો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. તોરણ સારું લાગ્યું હોય તો બીજાને શેર કરો. દ્વારકાધીશનું તોરણ આપણે 11 જીરો દલ મોતીમાંથી બનાવેલું છે. તો અમારું આ તોરણ સારું લાગ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન પર પ્રેસ કરો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. આ છે દ્વારકાધીશનું તોરણ. આકાર્ય નમો. સુરત દાદાનું સરસ કિરણ બનાવ્યું છે અને ભગવાન સુરત દાદાનું નામ પણ લખ્યું છે, આકાર્ય નમો. તો તોરણની ડિઝાઇન સારી લાગી હોય તો શેર કરો અને લાઈક કરતા જજો. જય માતાજી. તોરણ સારું લાગ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તોરણ સારું લાગ્યું હોય તો કોમેન્ટ કરતા જજો. છે દ્વારકાધીશનું તોરણ. તોરણ સારું લાગે તો લાઈક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તોરણ સારું લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન પર પ્રેસ કરો જેથી નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. સરસ એવું દ્વારકાધીશનું તોરણ લાવ્યા છે આપણે અને વચ્ચે સુરત દાદાનું કિરણ છે, જે આપણે 11-0 દલ મોતીમાંથી યુઝ કર્યું છે. તોરણની ડિઝાઇન સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને બીજાને શેર કરો. સારું લાગે તો કોમેન્ટ કરો. તોરણ સારું લાગ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, બીજાને શેર કરો. તોરણ દ્વારકાધીશનું છે, જે આપણે 11-0 દલમોતીમાંથી યુઝ કરેલું છે. સરસ એવા સુરત દાદાનું કિરણ છે. તોરણ અમારું સારું લાગ્યું હોય તો બીજાને શેર કરો, તમારા ગ્રુપમાં અને બધે શેર કરી દેજો. આપણે યુટ્યુબ ચેનલમાં ઘણા બધા વિડીયો મૂક્યા છે, જેની વિઝિટ કરો. અલગ અલગ પ્રકારના આપણે તોરણ બનાવેલા છે. તોરણમાં આપણે 11-0 મોતી યુઝ કરેલા છે અને આપણે આ 3.5 ફૂટનું બનાવેલું છે. આ છે આપણું આખું તોરણ, જે આપણે 11-0 દલ મોતીમાંથી બનાવેલું છે. તોરણ સારું લાગ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન પર પ્રેસ કરો જેથી નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. આ છે આપણું આખું દ્વારકાધીશનું તોરણ. આપણે કઈ રીતે બનાવતા હોય એનો વિડીયો પણ આપણે યુટ્યુબ ચેનલમાં મૂકેલો છે. સરસ એવું દ્વારકાધીશનું તોરણ બનાવ્યું છે. સારું લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન પર પ્રેસ કરો જેથી નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. તો આ હતું આપણું આજનું નવું તોરણ, જે આપણે 11-0 દલમોતીમાંથી બનાવેલું હતું. તોરણ સારું લાગ્યું હોય તો હાલ જ સબસ્ક્રાઈબ કરી દેજો. આ છે સુરત દાદાનું કિરણ, જેમાં આપણે આકાર્ય નમો લખ્યું છે. અને દ્વારકાધીશનું તોરણ છે. ફરી મળીશું નવા વિડીયો સાથે. અમારો આ તોરણનો વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરી દેજો, જેથી બીજાને પણ ખરીદી કરવી હોય તો મળી શકે આસાનીથી.